વીરપ્પનને કેવી રીતે મરાયો હતો અને એના અંતિમ દિવસોમાં શું થયું હતું? વીરપ્પન જો જંગલમાં જ રહ્યો હોત તો એને હરાવી ના શકાયો હોત. વીરપ્પન પર ઘાત લગાવવાનારી સ્પેશિયલ ટાસ્ક ફોર્સના તત્કાલીન સુપરિન્ટેન્ડેન્ટ ઓફ પોલીસ એસપી સેન્થામરાઈકાન્નનના આ શબ્દો છે. તેમણે વીરપ્પનને પકડવાના ઓપરેશનમાં મહત્વની ભૂમિકા નિભાવી હતી. વીરપ્પન કેવો હતો એ વિશે વર્ણવતા તેઓ કહે છે, તેની કોઈ નબળાઈ નહોતી. તે દારૂનું સેવન નહોતો કરતો, ન મહિલાઓનો તેને કોઈ શોખ હતો. તે ઈશ્વરથી ડરતો હતો. જ્યોતિષશાસ્ત્રમાં વિશ્વાસ રાખનારો અને તેને જે ગમે તે કરનારી વ્યક્તિ હતો. તેના જીવનમાં તેણે ઘણો રક્તપાત જોયો હતો. તેને કોઈનો પણ ડર નહોતો. વર્ષ બે હજાર ચારમાં અઢાર ઓક્ટોબરનો દિવસ તામિલનાડુ પોલીસ માટે ખૂબ જ યાદગાર છે. પોલીસ દળ છેલ્લા એક દાયકાથી વીરપ્પનને પકડવાની કોશિશમાં હતું, પણ તેમને સફળતા મળી નહોતી. જો કે જંગલમાંથી પહેલીવાર બહાર આવેલા વીરપ્પનને તામિલનાડુની ટાસ્ક ફોર્સે ધર્માપુરી જિલ્લામાં પપ્પેરેટ્ટીપટ્ટી પાસે ઠાર માર્યો હતો.